છો મિત્રો, તો ફરીવાર એક તમે આવી ગયા અમારા નવા બ્લોગમાં. જોઈ શકો કેટલી પબ્લિક, કેટલી પબ્લિક છે.
બહુ વધારે.
કાંઈક બોલો મારા બ્લોગમાં.
કાંઈ માણસો જેવું છે આપણને યાર, બહુ સારું છે આપણા માટે.
પહેલા આપને જોઈ આપણે કંઈક કરી આગળ વધી, કેવી મજા આવે. તમે અત્યારે ક્યાં હો?
બહુ મજા આવે.
આયા બેઠા હો.
ગાડી ઉપર એક છે, 1.5 લાખની ગાડી છે.
આપણે બેઠા, હવે કાલ સવારે આપણે મર્સિડીઝમાં બેઠા છીએ
સાચી વાત છે.
ને એવો દિવસ આવશે તો તમે રેકડી ઉપર બેઠા છો, પણ ક્યાંક તમે બેઠા હશો. અમને પૂરો અધિકાર છે.
અમુક આવા ખવડી આવી જાય છે યાર.
હું કરી હવે બાપુ, જો
માતાજી સુખી રાખે એ બધા.
માતાજી સુખી રાખે. તો બાપુ હવે આપણી ઇજ્જતનો કાલુંદો કર્યો આપણે આયા ફાસ્ટ ફાસ્ટ બોલીને
અહીંથી ભાગી તો હવે સારી વાત છે.
તો સારું રહેશે, જવા દ્યો.
તો દુકાન વાળો આપણને ગાડ્યું દે છે મા બેટા.
એમ એના બાપુ યાર ચૂપ રહ્યો ને, તમે એનું જીકર જ કરો માં આમાં. તો અત્યારે મારો ભાઈ સાવજ વિડીયોમાં હું કાંઈ કાપીશ બાપીશ નહીં બાપુ, પેલા કહી દઉં. જે ઈ સામે હી, હા એ આપણામાં આવતું જ નથી, આપણી સિસ્ટમ જ નથી. તો હાલો બાપુ, બ્લોગ કન્ટિન્યુ રહેશે, તમે જોયા રાખજો. અમે આખું ગામ રખડવાના રખડી લીધું, પછી યાદ આવ્યું કે બ્લોગ બનાવવાનો એટલે બનાવી, ખોટું ન લગાડતા, જે એ સાચું છે. તો મિત્રો અમે રખડવા આવ્યા હતા થોડાક પેલા ઝાડવામાં મોબાઈલ અમારો આ સાઈડ કેનાલ છે એટલે થોડુંક ડર લાગે. મોબાઈલ આમ કરતા પણ મરજનું કામ હે હતું બાપુ, બરોબર ને?
બરોબર બરોબર
અમારી જેવા હોય ને ભાઈડા છાપી કરી શકે, બાકી આ દેખાવથી થોડું થાય યાર કઈ. આજે મારો મિત્ર ગાડી ચલાવી રહ્યો છે, નામ બચાવી દો નો માન, બરોબર ને ભાઈ? તમે ક્રિકેટ ટીમ એ મેરો સાહેબો રે ગોવાલી.
ચાલુ રાખ.
આ બાપુ Hi કહી દ્યો, જોયું ને? Hi કહી દીધું, એમ કહી દેવાનું યાર, આમાં નાનું નહીં દિલ રાખવાનું, બરોબર ને?
બરોબર વાત.
બ્લોગર જોયું ને? ઓલાને કે તમે તો Hi કયો.
અત્યારે બાપુ આજના કેટલા વાગ્યા?
રાતના વાગ્યા 8, પણ ખોટું બોલે, સાચું કહું તો 10 વાગ્યા છે. આયલા રાખે જા બાપુ. સંસાર ટાઈમ તમને એમ લાગે ખોટો છે. હમણાં બાપુ ગોબા ઉપડી જાતી બેના. તો જોઈ શકો આ અમારા હાલતા ગોબા ઉપડતા જોઈ, એમાં કઈ નાની મોટી વાત નથી કા બાપુ? સંસાર સંસારનો નિયમ છે ગોબા ઉપડવાનો. પણ હવે જાજા ગોબા ન ઉપડાય,
હા, આપણે પૂરી જઈએ.
બાકી આપણે ઉપડી જાય.
જોઈ શકો આ લોકેશન ને બધું એક નંબર જ હોય. આપણી પાસે બે નંબર નું કઈ છે જ નહીં. કા બાપુ? બાપુ જોજો, તમે મોરે મોરો ન દેતા બરોબર, પછી આપણે કેતા ફરીશું ગામમાં. અમે આયા કઈ બે નંબરના શબ્દ યુઝ નથી કરતા.
બાપુ ઓલું તો ગાડી તો કેમ ભગાવે
એમ હાકે હે જો તો ખરી મારે.
આપણે આપણી ગાડી એટલે હોની સ્પીડ હાલે, ઓલો કેટલા હાલશે.
ઓલો રિયાજ બેઠો હોય ને ગાડીમાં, એટલે એની ગાડી 150 હાલે, 200 હાલે ભલે.
હા રિયાજ, હા રિયાજ, એટલે આવું બધું લોન્ચ કરી પિયુષ ને ભાઈ ભગાવે
અલા બ્લોક ચાલુ છે મારો, જોઈ શકો પાછળ ફોર વ્હીલ છે. ઘર પાછું આઈડી હો બાપુ. એટલે હું આ વિડીયો શૂટિંગ કરું, આમાં બધી નોટિસ થાય કેવી રીતે ગોપા. બાપુ ખટારો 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 છે, ખાલી મોરો જ દેખાણો ખટારાનો. હમણાં જોયું અમારા ગોબા ઉપડી જાય, એટલે કઈ બચીને રહ્યો, ગોબા નહીં ઉપડવા દે, બરોબર ને? જો કેટલો ડિસ્ટન્સ આમાં કાંઈ નક્કી નો કહેવાય ક્યારે કોના ગોબા ઉપડી જાય. બાપુ અરે કાંઈ તમને કઈ સમજાણું તો કોમેન્ટ કરો. તમને નહીં સમજાય, તમે હજી કાચા મગજ ના લાગો એટલે નહીં સમજાય. બાકી સમજાય ગયો તો કોમેન્ટ કરી દીધી હોત. જો કેમ લોન્ચ કર્યો પિયુષ ને, સીધો છુમરાટા કાઢતો ગયો બાપુ.
જોતા કરી કેમ જાય છે
બાપુ ધીરે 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 રોદો ઉઈડા ઉઈડા ઉડે તો જાય. ઓય તારી એ બાપુ, આ ટોપી જરીક આગળ રાખો તો
યાર. ધીરે લોન્ચ કરેલા, આ ગોળી ત્યાં ભાગે છે એલા.
ઘોડા ઉપર બેઠો લાગે. આ સાઈડ જો અમારે શું કહેવાય, આનું નામ એલા ભૂલાઈ ગયું મને. એટલે રજવાડી આપણે ભાઈ ગયા ને રજવાડી બાજુ બોલે ના ગાડી નામ છે.
આ એમ બને આમ બ્લોક લેવાની Call કરું કોશિશ, કેમ કે આયા થોડુંક છે ને ડરનો માહોલ છે. ઓલા જો એ ઘડીક આગળ થાય તો ઘડીક ગમે થાય કા બાપુ. રોદો હે. અરે આગળ લ્યો ને, આ જો અમારી લાઈન.
તો જો
ઈ તો પિયુષ છે.
ગોલી થાય છે, ગોલી રોકેટ. કઈ રોકેટ છે આ? પાકિસ્તાન કે યુકે કે રશિયા?
જોયું હમણાં તમે કેવો ડરનો માહોલ છે અમારા ગામમાં.
આ લોન્ચ લોન્ચ
હાલી ગયું, હાલી ગયું. આય હાલી ગયો. ઓય બાપુ, તારા બાપા જોઈ. આપણી આગળ
આગળ બધા વાનું લાગે યાર, આગળ
એવો હજી કોઈ પેદા નથી થયો મારી આગળ થાય. બીજો રાત ગયો. બાપુ ધીરી આપો, ધીરી આપો, હવે વળવું છે આપણે. ખોટા આપણે દુનિયામાંથી વળી જાય, મોટી સાઈડ વયા જાય. જંકશન નો બોર્ડ આવે, ધીરી પાડીએ. જો આગળ રહ્યો જંકશન નો બોર્ડ. ઓલો રિયાજ આંગળી બતાવી રહ્યો છે પિયુષ ને, આંગળી દેખાડી રહ્યો નથી. હા, હું કઈ કાપવાનો નથી હો, બધું જવાનું જ છે.
એ રે ભાઈ જાત્રા જોવા એ યાર.
બે જે કાનામાં
ભાઈ કાયદેસર
અલા આને લીલો કરવો જ પડશે બાપુ. આપણે આ સાઈડ ખાડો આવી છે, આ સાઈડ માર અડી જાય હો. આમ આ કાર્યો જો ચારે કોર બાવળિયા, એ બાવળિયામાં આવો. આ સાઈડ પાણી છે ને, અમે હા છે અચાનક રિવર છે. ડર ડર ગમે ને લાગે.
ટ્રીક.
આ ટ્રીક કહેવાય કા બાપુ? એક જાતની ટ્રીક કહેવાય.
મારી હજુ ડાલ.
એલા રેવા દે ને તમે યાર, શું નામ લઈ રહ્યા છે એવા વ્યક્તિના? બેકાર વ્યક્તિનું નામ જ નહીં લેવાનું આમાં, બરોબર? આ ઝૂમ થા, ઝૂમ ફોકસ થા.
તમારી દરગાહ એ.
<laughs> બાપુ એવું કઈ એટલે આમાં ફત્તર જાય તો આમાં બધી કઈ રાખવા જેવું છે જ નહીં, કેમ કે નકર ખરાબ જ કર્યું ઓલા રહ્યા છે.
એક મીટર રાખી.
હા હા, આવું આ દરગાહ છે, ત્યાં નબી Ram મૂકવાના છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઓય ઉભો રે, બોલો અંદર જ સીધું આને જાવું છે. ઓય તું દે બાપુ.
કોઈને કામ નહીં આવે.
હલો હલો હલે.
પધારો એ ડબ્બી દ્યો ભાઈ.
હા એક તો દે, પછી લઈ જાજે, પછી લઈ જાજે, પછી લઈ જાજે.
મારે જોઈએ લાવો. ભાઈ નહીં આપે.
બાપુ તમારા બધા વીડિયો સોશિયલ મીડિયામાં Viral થાય. આપણી ગાડી. અલા હું વગાડતા હતા આવું બધું? ધીમ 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 ધીમ.
ગુજરાતી ગીત.
ચાલુ કર, ચાલુ કર. હાલ ફટોફટ ગાડી આવી તા હું મારો બ્લોગ. આ આનું કઈક કામ પતાવવા આવ્યા છે. વાળની તો આખી દેવાઈ ગઈ છે. જંકશન રેલવે સ્ટેશન પતાવો કામ. તો આ અમારો ભાઈ જે કામ છે એનું બતાવવા દો એને. તો હું તમને જંકશનનું રેલવે સ્ટેશન બતાવી દઉં.